આવતીકાલે અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એવામાં દેશભરમાં ઉજવણીનો માહોલ સર્જાયો છે. રાજકોટમાં પણ ભગવાન રામને આવકારવા માટે ભક્તોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એવામાં rajkot શહેરમાં એક અનોખું મંદિર આવેલું છે, જ્યાં છેલ્લા ચાલીસ વર્ષથી ચોવીસ કલાક અખંડ રામધૂન ગાવામાં આવે છે. શહેરમાં એકમાત્ર આવું મંદિર છે જ્યાં દિવસ અને રાત એમ ચોવીસ કલાક આ ધૂન ગાવામાં આવે છે. તેમજ અહીં આવતા ભક્તો દ્વારા આ ધૂનનો લાભ લેવામાં આવે છે. ભગવાન રામ અયોધ્યામાં બિરાજમાન થવાના છે ત્યારે રાજકોટનું આ અનોખું સંકીર્તન મંદિર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
અખંડ રામધૂન ચાલે છે. આજે અમને ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે, એકતાલીસમું વર્ષ રનિંગ છે, બરોબર. અને સવારે આઠ વાગે સંધ્યા, સવારે આઠ વાગે મંગળા આરતી થઈ છે. બપોરે સાડા બાર વાગે ઠાકોરજીને ભોગ અર્પણ થાય છે. સાંજે સાડા સાત વાગે સંધ્યા કાલ આરતી થાય છે અને રાત્રે દરેક નાઇટમાં પચાસેક લોકોની સંખ્યામાં લોકો હાજરી આપતા હોય છે. એટલે રાજકોટની શહેરી જનતાને એક જ અપીલ કે આપ સૌ આપના અનુકૂળ સમય મુજબ મંદિરમાં હાજરી આપો અને બને એટલું ભગવત નામ સંકીર્તનના જપ કરો, એવી અમારી rajkot સંકીર્તન મંદિર પ્રેમ પરિવાર વતી બધાને અપીલ છે. જય સિયારામ.